નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, tharad nagrpalika bharti પાડવામાં આવી છે. મિત્રો, પોસ્ટ નામની વાત કરવામાં આવે તો S W M પર પોસ્ટ પાડવામાં આવી છે. મિત્રો, પગાર ધોરણની વાત કરવામાં આવે તો એ પગાર ધોરણની વાત કરવામાં આવે તો મહિનાનો પગાર ધોરણ ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે. સંપૂર્ણ માહિતી જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, જોઈ લઈએ થરાદ મહાનગરપાલિકાની સંપૂર્ણ વિગતવાર માહિતી આગળ વિડીયોમાં. થરાદ નગરપાલિકા વિશે વાત કરવામાં આવે તો થદર- થરાદ નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત મિશન અર્બન હેઠળ અંતર્ગત કામગીરી માટે સિટી મેનેજર એસડબ્લ્યુએમની જગ્યા પર ભરતીની પોસ્ટ પાડવામાં આવી છે. મિત્રો, સંપૂર્ણ વિગતવાર માહિતી વાંચવામાં આવે તો મિત્રો, તારીખ બે બે અગિયાર બે હજાર ત્રેવીસ અને નીચે મુજબ વિગતો તથા શરતો મુજબ સ્વચ્છ ભારત મિશન અર્બન બે ઝીરો અંતર્ગત કામગીરી માટે અગિયાર માસના કરાર આધારિત કર્મચારીઓની ભરતી માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજી મંગાવવામાં આવેલ છે. અને સાદા કાગળમાં હસ્તલક્ષી અથવા કોમ્પ્યુટરાઇઝ અરજી ઉમેદવાર માત્ર એડી પોસ્ટ અથવા સ્પીડ પોસ્ટ ચીફ તારીખ પંદર બે બે હજાર ચોવીસ સુધી સાંજના ચાર કલાક સુધી આપવામાં આવશે. મિત્રો, હોદ્દાનું નામ છે મિત્રો સિટી મેનેજર S W M. લાયકાત છે મિત્રો B A B Tech, B Ed B Tech civil, M A M A tech university M A tech civil. અનુભવ મિત્રો એક વર્ષનો માગ્યો છે. મિત્રો, પગાર ધોરણની વાત કરવામાં આવે તો મહિનાનું વેતન મિત્રો ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે. ઉમેદવારો પોતાની અરજી સાથે રિસ્મ્યુ એજ્યુકેશન પ્રમાણપત્ર, અનુભવ પ્રમાણપત્ર, સેલ્ફ તથા ચીફ ઓફિસર થરાદ નગરપાલિકા નામનો રૂપિયા સોનો ડિમાન્ડ ડ્રાફ્ટ વહીવટ ચાર્જ પેડ પર મોકલવામાં રહેશે. કવર ઉપર સિટી મેનેજર S W M જગ્યા માટે ઉમેદવાર કરવાની થતી હોય તો જગ્યાનું નામ, સરનામું તથા મોબાઈલ નંબરનો સ્પષ્ટ ઉલ્લેખ કરવાનો રહેશે. ઉક્ત મહેમક સ્વચ્છ ભારત મિશન અર્બન મિશનના સમયગાળા બે ઓક્ટોબર બે હજાર છવ્વીસ સુધીનો રહેશે. ત્યારબાદ આ મહેકમ રદ થઈ જશે. કરાર આધારિત કર્મચારીઓનો સરકારશ્રીની પ્રવર્તમાન નિયમ મુજબ નિયત કરેલા લાભો મળવાપાત્ર થશે. કરાર સમય દરમિયાન બજાવેલા સેવા, નોકરી અન્વયે pension, family pension, bonus, L C C રજાના રોકડ રૂપાંતર, કોઈપણ પ્રકારની પેશંગી પ્રવર્તતા કે કોઈપણ નાણાકીય વહીવટી લાભો મળવાપાત્ર રહેશે. સરકારશ્રી દ્વારા નિયત કરેલા વેરા ટેક્સ નિયમો અનુસાર કર્મચારીઓને મળતા ફિક્સ વેતનમાંથી કપાત કરવામાં આવશે. નિમણૂક પામેલા કર્મચારીઓ કાર્યમથક થરાદ નગરપાલિકા શહેરી વિસ્તાર પર રહેઠાણ રાખવાનું રહેશે અને અધિકૃત અધિકારી પરવાનગી વગેરે મથક છોડી શકશે. સ્વચ્છ ભારત મિશન અર્બન તથા મિશનોની ઘટકોની માર્ગદર્શકો અને મિશન ડાયરેક્ટર કાર્યક્ષેત્ર આવતી તમામ પ્રકારની કામગીરી કરવાની રહેશે. નવમા નિયમ વિશે વાત કરવામાં તો નિયત માસિક વેતન પર કોઈપણ જાતનો ભથ્થો વગેરે મળવાપાત્ર થશે નહીં. કર્મચારી કોઈપણ પ્રકારના અસંતોષકારક કામગીરી કે અશક્ત બદલા કોઈપણ કારણોસર કોઈપણ જાતની પૂર્વ નોટિસ આપ્યા સિવાય કોઈપણ સમયે એકતરફી કરાર આઉટસોર્સ સમાપ્ત કરવામાં આવશે નહીં. તબીબી સારવાર ખર્ચે મજૂર મળવાપાત્ર થશે.
ઉમેદવાર વય અરજી કરવાની છેલ્લી તારીખ છે મિત્રો અઢાર, છેલ્લી તારીખે અઢાર વર્ષથી ઓછી અને પાંત્રીસ વર્ષથી વધુ ના હોવી જોઈએ. સાદી ટપાલ, આગણિયા, કુરિયર સર્વિસ, રૂબરૂ કે અન્ય રીતે તથા મુદત બાદ તથા અધૂરી સ્પષ્ટતા જરૂરી આધારે સિવાય અને નિયત વયમર્યાદા ઓછી કે અધિક વય ધરાવતા ઉમેદવારો રજૂ થયેલા અરજીને ધ્યાનમાં લેવામાં આવશે નહીં. સત્તરમી આ ભરતી અંગેની તમામ હકો થરાદ નગરપાલિકા વિશે વાત કરવામાં આવશે મિત્રો. સચિવ વિશે વાત કરવામાં તો અધ્યક્ષ કે એચ વાઘેલા, પસંદગી સમિતિ વહીવટ નગરપાલિકા દ્વારા આ ભરતી પાડવામાં આવી છે મિત્રો. લાસ્ટ તારીખની વાત કરવામાં આવે તો પંદર બે બે હજાર ચોવીસ સુધી આ ભરતીમાં અરજી કરી શકાશે મિત્રો. આવા અમારી ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી અને મિત્રો, જો ભરતીનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.